લોકસભાની ચૂંટણી પૂર્વે વિકાસના વિવિધ કાર્યો કરવામાં આવી રહ્યા છે ત્યારે ભરૂચની ભોલાવ ગ્રામ પંચાયતમાં આવતી નવ સોસાયટીના બાર જેટલા વિકાસના કામોનો ધારાસભ્યની ગ્રાન્ટ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સહિતની સરકારી એકત્રીસ લાખ ઉપરાંતની ગ્રાન્ટમાંથી રોડ રસ્તા પેવર બ્લોક ગટર લાઇન સહિતના વિકાસ કામોનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ સહિત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગ્રામ પંચાયતની હદમાં આવેલી નવ જેટલી સોસાયટીમાં બાર જેટલા વિકાસના કામો એકત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે રાજ્ય સરકારની એમએલ ગ્રાન્ટ ગ્રામ પંચાયત અને ગ્રામ પંચ ગ્રામ પંચાયતને મળતી નાણાં પંચની એટીબીટીની વગેરે અલગ અલગ ગ્રાન્ટોમાંથી થયેલા આ સોસાયટીના પેઓળ બ્લોકના કામો સીસી રોડના કામો ડ્રેનેજના કામો આ બધા જ કામો લગભગ બાર જેટલા કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે નગર સોસાયટીમાં કાર્યક્રમ યોજાયો છે ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકોએ આજના કાર્યક્રમમાં ભાગ લીધો છે અને ઉત્સાહભેર આ થયેલા કામોને વધાવ્યા છે પંચાયત દ્વારા થતી કામગીરીને પણ લોકોએ બિરદાવી છે ઘણા નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરી છે જાહેરમાં અમે એમને ખાતરી આપી છે આગામી દિવસોમાં બાકીના એમના પ્રશ્નોનું પણ અમે નિરાકરણ લાવીશું રાજ્ય સરકાર ખૂબ ઉદાર મનથી ભરૂચ અને એના આજુબાજુના વિસ્તારોને જેટલી જોઈએ એટલી રકમ પૂરી પાડે છે ગઈકાલે જે પીવાના પાણીની યોજના બોલાવવામાં એનું લોકાર્પણ થયું છે એના માટે પણ અહીંના વિસ્તારના લોકોમાં ખૂબ જ ખુશી જોવા મળી છે